ગુજરાત સરકાર દ્વારા રક્તપિત્તના રોગ ઉપર કાબૂ મેળવવા માટે એક અભિયાન આરોગ્ય વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. તે અંતર્ગત તાપી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આ રોગના શંકાસ્પદ દર્દીઓને શોધવાનું અભિયાન ચાલી રહ્યું છે. તે માટે આરોગ્ય વિભાગ સાથે જોડાયેલા 800 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ અને આશા વર્કરો કામે લાગીને અભિયાનને સફળ બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. તાપી જિલ્લામાં આ રોગનો રેશિયો વિશેષ છે, જેને નાથવા માટે અભિયાન સ્વરૂપે કામગીરી કરાઈ રહી છે.
તાપી જિલ્લાની ટોટલ 10 લાખની વસ્તી છે, એમાંથી અત્યાર સુધીમાં 2,80,000 જેટલા વ્યક્તિઓની તપાસ કરી દેવામાં આવી છે, જેમાંથી અંદાજે આપણને 1200 જેટલા શંકાજનક દર્દીઓ મળ્યા છે. એમાંથી 921 દર્દીઓની તપાસ થઈ ગઈ, જેમાંથી આપણને 49 કન્ફર્મ દર્દીઓ મળ્યા છે. આ દર્દીને આપણે તરત જ તે સારવાર ચાલુ કરી દીધી છે કે જ્યારે તમારા ઘરે ટીમ મોજણી માટે આવે એ ટાઈમે તમે સહકાર આપો અને તમારા શરીર ઉપર આછું ઝાંખું કે રતાશ પડતું લાંબા ગાળાનું કોઈ બી ચાઠું હોય તો તમે ટીમને તરત જ બતાવો, જેથી સમયસર નિદાન થાય અને એની સારવાર ચાલુ થાય તો આપણે જે તે વ્યક્તિને વિકૃતિથી બચાવી શકીએ.